એક કાંપિલ્ય નામનું નગર, એ નગરની અંદર ઉત્તમ વેદજ્ઞ બ્રાહ્મણ, એનું નામ યજ્ઞદત્ત હતું. આ યજ્ઞદત્ત જે છે એ બહુ પવિત્ર બ્રાહ્મણ હતા. ઉત્તમ યજ્ઞ યજ્ઞાદિ કરવા માટે નિત્ય પવિત્રતાથી પોતાના વેદ ધર્મનું પાલન કરતા. બ્રાહ્મણોનું કર્મ છે યજ્ઞ કરવો અને કરાવવો. બ્રાહ્મણોનું કર્મ છે દાન લેવું અને લેવા માટે કહેવું અને આપવું. બ્રાહ્મણોનો ધર્મ છે અધ્યયન અને અધ્યાપન, અધ્યયન કરવું અને અધ્યયન કરાવવું. આ વ્યાસપીઠ એ પરંપરામાં આવેલી વસ્તુ છે, જેમાં વેદજ્ઞ બ્રાહ્મણોને બેસવાનો સંપૂર્ણ રીતે અધિકાર છે. પણ સાવધાન, તમારે એવું આગ્રહ રાખવો જ જોઈએ કે વ્યાસપીઠ ત્યારે સચવાશે જ્યારે આ વ્યાસપીઠ ઉપર બ્રાહ્મણો બેસી અને સારી વૈદિક કથાઓ કરશે. વ્યાસપીઠની ગરિમાઓ અત્યારે ખોરવાઈ ગઈ છે. વ્યાસપીઠ એક મંચ બની ગયો છે. પણ એના માટે તમારે પણ આગ્રહ રાખવો પડશે કે અમારે કથા સાંભળવી છે, પણ વેદ, ઉપનિષદ, શાસ્ત્ર પ્રમાણાત, જેમાં વેદની વાતો હોય, ઉપનિષદની વાતો હોય, જેમાં અમારો મુક્તિનો માર્ગ હોય. અને જો તમે આ આગ્રહ નહીં રાખો ને તો ભજની ભજન કરીને કથા પૂરી કરશે, પણ તમારા ભાગ્યમાં તમારામાં પરિવર્તનની સ્થિતિ શૂન્ય. વ્યાસપીઠ એ ભગવાનની કૃપા છે અને સમાજનું ઉત્તમ ગુરુ અને શિષ્ય પરંપરાનું સ્થાન છે, જેના ઉપર બેસવા માટે એ વૈષ્ણવ બ્રાહ્મણ હોવો જોઈએ. બ્રાહ્મણ એટલા માટે કે એ સંપૂર્ણ વેદજ્ઞ છે અને વેદ સાથે, ઉપનિષદ સાથે પુરાણની સંપૂર્ણ વાત સમજાવે, તેનું નામ વ્યાસપીઠ. આ યજ્ઞદત્ત બહુ પવિત્ર બ્રાહ્મણ હતો, નિત્ય ત્રિકાલ સંધ્યા કરનારો. એને ત્યાં એક દીકરો, એનું નામ ગુણનિધિ હતું. આ ગુણનિધિને ઉપનયન સંસ્કાર આપવામાં આવ્યા છે. અનેક પ્રકારની વિદ્યાઓ શીખવી છે, પણ કુસંગ થવાના કારણે આ ગુણનિધિ જે છે એ જુવારી બની ગયો છે. શાસ્ત્ર કહે છે બાળકો બગાડવા પાછે એક કારણ એવું કહેવામાં આવ્યું છે, ઉન્મતમ માતૃદોષેણ.
પિતૃદોષેન મંદતા વંશદોષેન કૃપણઃ. આ બાળકો ઉન્મત્ત બને છે એની પાછળનું કારણ એક શાસ્ત્ર કહે છે, માતા એની અવગુણના ઉપર ઢાંક પીછોડો કરે છે, એના અવગુણને ઢાંકવાનું કામ કરે, માટે બાળક ઉન્મત્ત બને છે. એના પિતાને ખબર જ ન હોય, માએ એના પર એક એવું આવરણ ચડાવી દીધું હોય અથવા એ સમાચાર ત્યાં સુધી પહોંચવા જ ના દે. શાસ્ત્ર કહે છે મંદ બુદ્ધિપણું જે છે એ પિતાની પ્રકૃતિથી ઉતરે છે. અને શાસ્ત્ર કહે છે તમે કૃપણ કંજૂસ બનો છો તો તે તમારા વંશના કારણે બનો છો. બાપ દાદાએ કોઈ દાડ દીધું નથી અને દીકરો દેવાનો પણ. કંજૂસ થવા પાછળનું કારણ વંશ જવાબદાર છે. માટે આપણે એવા સંતાનો ન આપીએ, ન જઈએ લઈને કે જે આપણી ઉપર પણ કોઈ આંગળી ઉઠાવે. યજ્ઞદત્ત એ પવિત્ર હતો, પણ એને એવો ભય હતો કે મારા સંતાન જે ગુણનિધિ છે યોગ્ય જ હશે ને. જ્યારે યજ્ઞદત્ત એના પત્નીને પૂછે કે ગુણનિધિ ક્યાં ગયો, ત્યારે એમ કે હમણાં પૂજા પતાવી અને બહાર ગયો છે મિત્રો સાથે. કવરઅપ કરવાનું કામ કરે. જ્યારે જ્યારે નવા નવા વિષયો પર જ્યારે જ્યારે ગુણનિધિના માટે યજ્ઞદત્ત એના પત્નીને પૂછે ત્યારે પત્ની ઢાંક પીછોડો કરે અને જવાબ એવા આપે કે નવા નવા રોજ જવાબ ગોઠવેલા હોય કે આજે તો પૂજા કરીને હમણાં જ ગયો, હમણાં જ ધર્મગ્રંથનું વાંચન કરીને ગયો, હમણાં જ સંધ્યાવંદના પતાવીને ગયો. વસ્તુતઃ તમારે તમારા બાળકને અગર આપ એવું ઈચ્છતા હો કે એનું કલ્યાણ થાય તો બાળકની મતિ પ્રમાણે જો તમે ચાલશો ને તો એ બાળકનું કલ્યાણ થશે નહીં. કારણ તમે તમારા બાળકની મતિ પ્રમાણે ચાલો છો. માતાના કારણે બાળક બગડવાનો ભય બને છે, પણ એ જ માતા આ વિષયમાં 100 શિક્ષકની ગરજ હારે છે. કેમ? એ એનું ઘડતર કરે છે. પણ જો એના અવગુણોને ઢાંકવાનો પ્રયત્ન કરે ને ત્યારે એ ઉન્મત્ત બને છે.
એમ આ ગુણનિધિ પણ ઉન્મત્ત બની ગયો. જુગાર રમતો જાય, રોજ વાસણો વેચે, ઘરના અનેક વસ્તુ ચોરી વેચી આવે અને જુગારમાં આપી દેતો. એક વખતે આ ગુણનિધિ જે છે એના પિતાના અંગૂઠીને ચોરી ગયો અને જુગારીઓએ એને બાંધી રાખ્યો. પૈસા ન આપવાના કારણે કરીને આ અંગૂઠી એ જુગારીયાઓએ લઈ લીધી છે. ગામની અંદર એક વખત યજ્ઞદત્ત ત્યાંથી પસાર થતા અને આ અંગૂઠી પહેરેલી પેલા જુગારીના હાથમાં જોઈ અને કહ્યું, અરે આ અંગૂઠી મારે ત્યાંથી તું ક્યાં લઈ આવ્યો? મારી અંગૂઠી તું ચોરી લઈ આવ્યો છો. તે વખતે એણે કીધું, યજ્ઞદત્ત, આપને ખબર નથી, પણ આખા ગામમાં તમારા દીકરા જેવો કોઈ જુગારીઓ છે જ નહીં. એ જુગારમાં વીંટીને આ મુદ્રાને હારી ગયો છે અને એ જ વીંટી અમે લીધી છે. આવું જાણતા યજ્ઞદત્તના મનની અંદર ઘણો ક્રોધ પ્રગટ થયો છે. આ યજ્ઞદત્ત પોતાના ઘરે ગયો, એની પત્નીને આના વિષય કહ્યું, યજ્ઞદત્ત જુગારીઓ થઈ ગયો છે, એણે મારા વીંટી અને આભૂષણો હવે મને ખબર પડી કે ક્યાં ચોરાઈ જતા હતા. યજ્ઞદત્તે પોતાના પત્ની અને પુત્રનો તિરસ્કાર કર્યો છે, ત્યાગ કરી દીધો છે. સમય આવતા જો ઘરનો મુખ્ય મોભી જાગ્રત ન થાય ને તો એના ગતિમાં પણ એ મુક્તિનો માર્ગ બંધ થઈ જાય છે. સંતાનો કહે તે પ્રમાણે તમે દોડતા રહેશો તો તમે તમારો મુક્તિનો માર્ગ બંધ કરી રહ્યા છો. સંતાન પૈસા માગ માગ કરશે, પણ એ પૈસા શેની પાછળ ખર્ચાય છે? ધર્મ કાર્ય પાછળ કે પછી બીજા કાર્ય પાછળ? એના માટે તમે ધ્યાન આપ્યું? નહીં આપ્યું. તમારી કમાયેલી સંપત્તિ છે, પણ એ સંપત્તિ આપ સમાજની પાસે કયા ઉપભોગમાં લઈ જાઓ છો, કયા ઉપયોગમાં લઈ જાઓ છો? શાસ્ત્ર તો એવું કહે છે, મનુસ્મૃતિમાં દાયભાગ છે, એમાં એવું કહેવામાં આવ્યું છે કે ધન સંપત્તિ તમે સીધલીટીના વારસદાર પણ હો ને, પણ તમે બાપની માની સેવા ન કરી હોય ને તો એ સંપત્તિ તમને પચતી નથી. કેમ? પરસેવા પાડ્યા વગરનું કોઈ પણ વસ્તુ પચતું નથી. ઘણા પુત્ર ને પુત્રી અધિકાર કરતા હોય, આ મારી સંપત્તિ, આ મારી સંપત્તિ, અને લિસ્ટમાં મૂક્યું હોય મા બાપની સેવા કરવાની છે, ત્યારે પેલું એવું કે આ મહિનો મારે ત્યાં, આ મહિનો તારે ત્યાં. શાસ્ત્રનું પ્રમાણ છે, કહેવામાં આવ્યું, જો આપની સંપત્તિમાં તમે સિદ્ધલીટીના વારસદાર પણ હો, પણ પરસેવો નથી પાડ્યો ને તો એ સંપત્તિ તમને પચતી નથી, તમે એના અધિકૃત નથી, તમે એના અધિકારી નથી.
એટલે આના પરથી એવું નિશ્ચિત થયું કે તમે ભલે સિદ્ધલીટાના વારસદાર છો, પણ તમે સેવા નથી કરી તો સંપત્તિનો ઉપભોગ કોણ કરી શકે? તમે તો નહીં જ. આ ગુણનિધિ જે છે ને, એણે જુગારની અંદર સંપત્તિ ઉડાવી, માટે યજ્ઞદત્તને ક્રોધ આવ્યો. તે મારા સંપત્તિનો યજ્ઞ કર્યો હોત ને તો આનંદ આવત, તે મારા સંપત્તિને દાનમાં આપી હોત તો આનંદ આવત, તે મારી સંપત્તિને સત્કર્મમાં લગાડી હોત તો આનંદ આવત, તે મારી સંપત્તિથી ધર્મ કર્યો હોત તો આનંદ આવત. પણ ગુણનિધિ, તે જુગાર રમાવા માટે ઉપયોગ કર્યો અને એના કારણે હું ત્યાગ કરું છું તારો. ગુણનિધિનો ત્યાગ કર્યો છે. દૂરથી એને ખબર પડી ગઈ પિતાજીએ મારો ત્યાગ કર્યો. ગામ અને ઘર બંને છોડ્યા છે. એક વૃક્ષ નીચે બેઠો છે, જતા જતા બહુ દૂર પહોંચી ગયો છે, પણ વૃક્ષ નીચે બેઠો છે અને તે વખતે એને ભૂખ લાગી છે. રાત્રિનો સમય હતો, સંજોગ વસાત શિવરાત્રિ હતી. ગામમાંથી અનેક ભક્તો પૂજાના થાળ તૈયાર કર્યા છે અને બ્રાહ્મણો અનેક ભક્તો એક મંદિર તરફ જઈ રહ્યા હતા. આ ગુણનિધિ પણ એ લોકોની પાછળ પાછળ ગયો છે. અને તે વખતે મંત્ર જાપ થતા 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 એ વખતે એ ગુણનિધિ પણ બેઠો છે, ઊભો છે અને એક સાથે બધાએ મંત્ર જાપ આરંભ કર્યા છે. મંદિરની અંદર ભક્તોથી ભરપૂર ભગવાનનું ભજન થઈ રહ્યું છે, કીર્તન થઈ રહ્યું છે, ધૂન થઈ રહી છે. ગુણનિધિએ બેઠા બેઠા પ્રત્યેક ક્રિયાઓ જોઈ છે, ઉપચાર જોયા, પ્રભુની વંદનાઓ જોઈ, બંદગી પ્રભુના અંતર ભગવાનના માટે દરેક જીવોએ ભાવથી પૂજા અર્પણ કરી છે. ગુણનિધિ ભૂખ્યો હતો, ભક્તિ સાથે ભૂખ લાગી હતી, એનું મન પ્રસાદમાં હતું. બધા જ ભક્તો રાત્રિના સમયે સૂઈ ગયા છે મંદિરની અંદર જ, અને તે વખતે આ ગુણનિધિ અંદર પ્રવેશ કરે છે. મંદિરમાં દીવો હતો પણ એનું તેજ ઓછું થઈ ગયું હતું, અંધકાર હતો. આ અંધકારની નિવૃત્તિ માટે આ ગુણનિધિએ પોતાના ઉપર એક ઉપવસ્ત્ર હતું એ કાઢ્યું છે, એક લાકડાની ઉપર વીંટ્યું, કાકડો બનાવ્યો અને દીવાથી ત્યાં આગળ એ કાકડાને પ્રજ્વલિત કર્યો છે.
પ્રસાદ લીધો, પણ લેતા ખડબડાટ થયો. જેમ આ ગુણનિધિના હાથમાં જે મસાલ હતી એ પડી છે અને બહાર નીકળે, બધા જ ભક્તો ઊભા થયા અને એને ખૂબ માર માર્યો છે. આ ગુણનિધિ ખડબડાટ થવાના કારણે કરીને જે ભક્તો ઊભા થયા એ ભક્તો ચોર સમજી અને ખૂબ માર માર્યો છે. વસ્તુતઃ એનો જીવ જ નીકળી ગયો છે, એના શરીરમાંથી પ્રાણ નીકળી ગયા છે. ગુણનિધિ પ્રાણ નીકળી ગયા છે. પ્રાણ મહાદેવના મંદિર સમીપ નીકળ્યા. આ ભક્તોએ માર માર્યો છે ચોર સમજીને, અને જેમ ત્યાં આગળ યમદૂતો એ પ્રાણ લેવા આવ્યા એમ રુદ્રગણો પણ પ્રગટ થયા અને કહ્યું કે આ ભગવાન મહાદેવનો ભક્ત છે. રુદ્રગણોને યમદૂતો કહે, આ તો મહાપાપી, આના જેવો જુગારીઓ દુનિયામાં કોઈ નથી, તમે એને ભક્ત કહો છો. કયું એવું કર્મ એણે કર્યું? ત્યારે આ રુદ્રગણો કહે છે, સાંભળો, એ જુગારીઓ હતો, પણ આજે ચતુર્દશી શિવરાત્રિનો દિવસ હતો. રાત્રિના સમયે એણે પ્રસાદ ખાવા માટે કરીને પોતાના ઉપવસ્ત્રને ઉતાર્યું અને આ મંદિરમાં શિવજી પાસે એને જ્વલિત પ્રજ્વલિત કર્યું અને દીપદાન કર્યું છે. અને આ દીપદાનનો મહિમા એવો છે કે એને આ કૈલાસપતિએ આદેશ આપ્યો છે કે એને મારા લોકમાં લઈ આવો. રુદ્રગણો એટલે આવ્યા છે. આ ગુણનિધિ મહાપાપી તમે કહો છો, પણ મહાદેવની એક વખત શિવરાત્રિની પૂજા વખતે એણે આંકડો આ કાકડો કરી અને એને ચડાવ્યો, દીપદાન કર્યું અને એ તેજ દીપદાન એક કર્યું, એના કારણે એને આટલું પુણ્ય પ્રાપ્ત થયું છે. વિચાર કરો, આ શિવરાત્રિ જેવા વ્રતો આપણા માટે મુક્તિના માર્ગ છે.